D N T V, a leading local news channel of Vadodara.
માંડવી તપગચ્છ જૈન સંઘના નૂતન ઉપાશ્રયની શિલાન્યાસ વિધિનો કાર્યક્રમ રંગે ચંગે સંપન્ન કરવામાં આવ્યો હતો. માંડવી શ્વેતાંબર મૂર્તિપૂજક તપગચ્છ જૈન સંઘના મહાવીર સ્વામી દેરાસરની બાજુમાં નૂતન ઉપાશ્રયની શિલાન્યાસ વિધિનો કાર્યક્રમ ચતુર્વિધ સંઘની ઉપસ્થિતિમાં રંગે ચંગે હર્ષોલ્લાસભેર સંપન્ન થયો હતો. નૂતન ઉપાશ્રયની શિલાન્યાસ વિધિ તપગચ્છ જૈન સંઘના ટ્રસ્ટી મંડળના હસ્તે સવારે આઠ વાગીને છવ્વીસ મિનિટે કરવામાં આવી હતી. શિલાન્યાસ વિધિ શાસ્ત્રોક્ત વિધિ નિલેશભાઈ પ્રતાપરાય ઓઝાએ કરાવી હોવાનું તપગચ્છ જૈન સંઘના પ્રમુખ ચંદ્રેશભાઈ શાહ અને પૂર્વ ટ્રસ્ટી તથા મીડિયા કન્વીનર દિનેશભાઈ શાહે જણાવ્યું હતું. પૂજ્યશ્રીએ જ્ઞાન દર્શન અને ચારિત્ર્ય વિશે વિગતે પ્રેરક જીનવાણીનું શ્રવણ કરાવ્યું હતું. આ પ્રસંગે માંડવીના પાંચે ગચ્છના હોદ્દેદારો, તપગચ્છ જૈન સંઘના શ્રેષ્ઠી વર્ય ભરતભાઈ મહેતા, જૈન સંઘના પ્રમુખ ચંદ્રેશભાઈ શાહ સહિત તમામ ટ્રસ્ટીઓ અને પાંચે ગચ્છના ભાઈઓ બહેનોએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહીને નૂતન ઉપાશ્રયની શિલાન્યાસ વિધિના કાર્યક્રમને ચાર ચાંદ લગાડી દીધા હોવાનું માંડવી તપગચ્છ જૈન સંઘના પૂર્વ ટ્રસ્ટી અને દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમને સુપેરે પાર પાડવા માટે તપગચ્છ જૈન સંઘના ટ્રસ્ટી મંડળે ભારે જહેમત ઉઠાવી હતી.
ઓમ અર્યમ્મા પર્ય પૃથિવ્યાં પયો હૃદસૌર્પયોર્દિવંતરિક્ષે પયોદ્ધાઃ પયસ્પતિ પ્રતિશા સંધુર્મય્યમ મહામ. તમારે ચુનાડો છે મંગલ બે વખત પાણી લોટોથી ઉપર અભિષેક. મંગલમ ભગવાન વિષ્ણુર્મંગલમ ગરુડધ્વજ.
આનાથી હટાવો તરુણભાઈ, માટી હટાવો, માટી હટાવો.
દાલ ન દેખાય ને એની. ચોવાળા કે છે કાકા કોણ?
દેખાય છે ભરતભાઈ, હવે આપણે બીજું શું દેખાય?
કાકા કોણ?
હજી તને શેનો શોખ છે? તો પછી તો પછી તો કેમ ખાલી ડાલ દેખાય છે. તો આ બાજુ ઊંચું ઊંચું કેમ બોલે?
આ શું છે, બે એકાવન વાળા સાત એકાવન પહોંચે.
સાત એકાવન થાય, હવે મજા નથી આવતી. હવે
કેપી.
હે,
હા, લ્યો, બધા લાભ લ્યો,
બે એકાવન વાળા સાત એકાવન થયા છે.
હા હાલો.
પછી પૂરો કરી.
તગારી ના આવી, હવે તગારી ભરેલી છે.
હારી તગારી ભરેલી. આમ તો ઘરવાળી ખરેખર પકડે તગારી ને આપણે ચુનારાથી કરવાનું.
ચંદ્રેશભાઈ, તમે પાછળ આવતા રહ્યો.
હા.
તમે પાછળ આવી જાઓ, એ પોતે કરશે.
મોટા નથી આવતા.
તમે આ બાજુ આવી જાઓ, ભરતભાઈની બાજુ.
કામ મટી જાય, પાછળ થઈ જાય.
હા, બસ.
ભલે ભલે ભલે.
કામ પતી જાય ને એ પાછળ આવે.
લેવો મહારાજ.
પકડો.
હા, હું આ દઈ દેજો બહેનોને.
એનો
પાછળ બેઠા હતા ને, અમારી પાછળ બેઠા હતા એને દઈ દે.
દીવો અંદર મોકલે, દીવો અંદર, દીવો અંદર.
હા, દીવો અંદર છે.
હા, ફરી બધું લઈ જાય
ભરતભાઈ,
હાલો,
તો તગારીમાં સાચી તગારી ના લઈ જાય.
કામ આવી ગયું, ચડી જાવ ઉપર.
ના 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 ના.
આપણે લઈ લેવાની. હાલીએ.
એટલે ગ્રુપ ફોટો બાકી.